એટલે અમને એ પણ જાણવું છે કે આ ગ્રાન્ટનું શું ઉપયોગ થઈ રહ્યું છે અને આ ગ્રાન્ટ જે આવે છે તેથી જેથી આ ગ્રાન્ટથી આ મોન્યુમેન્ટ્સની જાળવણી કેમ નથી થઈ રહી? મોન્યુમેન્ટ છે જેમ કે વિક્ટોરિયા ગેટ છે, આ લાલ ક્લોક ટાવર છે, બીજા પણ ઘણા બધા છે, તો એ કોઈ પણ મોન્યુમેન્ટ્સનું આજે જરા પણ જાળવણી નથી થઈ રહી. આ ક્લોક ટાવર ઉપર ઘાસ ઉગી રહ્યું છે, અંદર કબૂતર આવીને બધું ગંદવાળું કર્યું છે. પૈસાનું શું થાય છે, એ પૈસા ક્યાં જાય છે, ક્યાં વપરાય છે, કશું જ અમને ખબર નથી. એટલે ઇન્ટેક તરફથી અમને
રજવાડી નગરી રાજપીપળાની શાન ગણાતા એકસો અઠ્યાવીસ વર્ષ જૂના ઐતિહાસિક રાજપીપળાના લાલ ટાવરની દુર્દશા જોઈને દ્રવી ઉઠેલા રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ હવે પોતે નગરની હેરિટેજ ઇમારતોને બચાવવા માટે આગળ આવ્યા છે. ત્યારે આ મુદ્દે લાલ ટાવરની મુલાકાત લઈ તેની જર્જરિત અવસ્થાનું નિરીક્ષણ કર્યા બાદ સ્થાનિક વહીવટી તંત્રની બેદરકારી ઉપર તેમણે રોષ વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે નગરની પ્રજાને જાગૃત કરી આ ઐતિહાસિક વિરાસતને બચાવી લેવા માટે ઇન્ટેક નામની સંસ્થા દ્વારા પ્રયાસ કરવામાં આવશે તેવી જાહેરાત કરી. આ કાર્યમાં નગરજનોના સહયોગની અપેક્ષાની પણ તેમણે વાત કરી છે. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રજવાડી નગરી રાજપીપળામાં બ્રિટિશ શાસન દરમિયાન એક નહીં પણ અનેક ઇમારતોનું નિર્માણ થયું હતું અને એની પાછળ એલેક્ઝાન્ડર સિવાન નામના સ્કોટલેન્ડના એન્જિનિયરની મુખ્ય ભૂમિકા રહી હતી, જેના અવસાન બાદ તેની કામગીરીને બિરદાવવા માટે અને જ્યારે લોકો પાસે ઘરમાં ઘડિયાળ નહોતી ત્યારે લોકોને સમય ખબર પડે એ માટે આ ક્લોક ટાવરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એક માહિતી મુજબ લાલ ટાવરનો પાયો એકત્રીસ ઓગસ્ટ અઢારસો ચોરાણુંમાં ફાઉન્ડેશન મૂકવામાં આવ્યો હતો, જે બે વર્ષના બાંધકામ બાદ પંદર દસ અઢારસો છન્નુંમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેની પાછળ દસ હજાર છસો ને અડસઠ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો તેવી જાણકારી છે. પરંતુ એકસો અઠ્યાવીસ વર્ષના વહાણા વીતવા બાદ હવે લાલ ટાવરના કાંગરા ખરવા માંડ્યા છે અને એની ઉપર પણ હવે સમયની અસર દેખાઈ રહી છે. પરંતુ વહીવટી તંત્રની બેદરકારીને કારણે પરિસ્થિતિ વધારે ખરાબ થઈ છે. ત્યારે આ મામલે હવે રાજવી પરિવારના યુવરાજ માનવેન્દ્રસિંહ આ મામલે આગળ આવ્યા છે. શું કહી રહ્યા છે જુઓ આ વિડીયોમાં.
હા, જો હમણાં અમે લોકો અહીંયા લાલ ક્લોક ટાવર જે બિલ્ડિંગ ઓળખાય છે ત્યાંના આગળ ઊભા છે. તો ઇન્ટેક જે છે, Indian National Trust for Art and Cultural Heritage, એનું નર્મદા ચેપ્ટરના માટે મને કન્વીનર તરીકે અપોઇન્ટ કર્યું છે અને વિરાજબેનને કો કન્વીનર તરીકે કરવામાં આવ્યું છે. તો ઇન્ટેક તરફથી અમે આ જેટલી પણ જૂની મોન્યુમેન્ટ્સ છે એની જે જર્જરિત અવસ્થા છે તે એના માટે અમે લોકો જે પગલાં એ લઈ રહ્યા છે અને અમને જોઈએ છે કે આ બધી જ મિલકતોની જાળવણી થાય અને ખાસ કરીને આ બધી મિલકતો આજે ગ્રાન્ટ થકી એનું મેન્ટેનન્સ થઈ રહ્યું છે. એટલે અમને એ પણ જાણવું છે કે આ ગ્રાન્ટનું શું ઉપયોગ થઈ રહ્યું છે અને આ ગ્રાન્ટ જે આવે છે તેથી જેથી આ ગ્રાન્ટથી આ મોન્યુમેન્ટ્સની જાળવણી કેમ નથી થઈ રહી અને આટલી સુંદર આ મોન્યુમેન્ટ્સ બનાવેલા છે મારા પૂર્વજના તરફ ટાઈમના, ઓલમોસ્ટ સો દોઢસો વર્ષ જૂના મોન્યુમેન્ટ છે, જેમ કે વિક્ટોરિયા ગેટ છે, આ લાલ ક્લોક ટાવર છે, બીજા પણ ઘણા બધા છે. તો એ કોઈ પણ મોન્યુમેન્ટ્સનું આજે જરા પણ જાળવણી નથી થઈ રહી. આ ક્લોક ટાવર ઉપર ઘાસ ઉગી રહ્યું છે, અંદર કબૂતર આવીને બધું ગંદવાળું કર્યું છે. એટલે અને જે ખાસ કરીને જે જૂની ઘડિયાળ છે એ પણ કાઢી નાખવામાં આવી છે અને એની જગ્યામાં નવી ઘડિયાળ મૂકી છે, એ નથી ચાલતી. એટલે આ પૈસાનું શું થાય છે, એ પૈસા ક્યાં જાય છે, ક્યાં વપરાય છે, કશું જ અમને ખબર નથી. એટલે ઇન્ટેક્ટ તરફથી અમને અમે એમને લખશું, જે પણ ઓથોરિટીઝ છે, કલેક્ટર છે, નગરપાલિકાને અમે લખીને અમને જાણવું છે કે આ આ ગ્રાન્ટનું શું થઈ રહ્યું છે અને આ ગ્રાન્ટના પૈસા કેમ નથી વપરાઈ રહ્યા આ બધી મોન્યુમેન્ટ્સની સાચવણી માટે.
સર, આ સ્થાપત્ય જો ફોરેનમાં હોત તો એની શું કન્ડિશન હોત?
જો આ જે આ જે જે મોન્યુમેન્ટ્સ અહીં ત્યાં હોત તો એની બહુ જ સુંદર રીતે જાળવણી થઈ હોત. અને ખાસ કરીને ફોરેનનો મુદ્દો ઉઠાડ્યો છે તો અહીંયા વિદેશી પર્યટકો પણ આવે છે, ખાસ કરીને કેમ કે સ્ટેચ્યુ જોવા આવે એટલે વિદેશના પણ અહીંયા પર્યટકો આવે છે. અને ઘણા બધા વિદેશી પર્યટકોએ મને જાતે કીધું છે કે રાજપીપળા નગરી, જે રાજવી નગરી કહેવાય છે, એ નગરીમાં એટલા સુંદર મોન્યુમેન્ટ છે અને તમે લોકો કેમ એની જાળવણી નથી કરી રહ્યા, અહીંના લોકો શું કરી રહ્યા છે કે આ તમે તમારા પૂર્વજ જે બનાવી ગયા છે એમને કેમ નથી એ લોકો જાળવી કરી રહ્યા? એટલે એમને એમને અમારે માટે બહુ શરમજનક વાત છે. એમને જવાબ આપીએ છીએ કે એમને બહુ જ બદનામી થાય છે આ શહેરની.
સર, જે સ્થાનિક પબ્લિક છે એને પણ જે ઐતિહાસિક ઐતિહાસિક સ્થાપત્યો છે એની વેલ્યુ નથી અથવા એમને એની કોઈ માહિતી નથી, તો લોકોમાં પણ એના માટે અવેરનેસ આવે અને એ લોકો વેલ્યુ કરે એના માટે આપ એ દિશામાં કોઈ પ્રયત્ન કરશો?
હમ હમ હા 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 ઇન્ટેક્ટ તરફથી એક અવેરનેસનું કામ અમે લોકો કરી રહ્યા છે, જેમાં કે ખાસ કરીને સ્કૂલોમાં, કોલેજોમાં આ હેરિટેજની નું શું ઇમ્પોર્ટન્સ છે, આ પર્યાવરણનું શું ઇમ્પોર્ટન્સ છે, એ બધું અમે લોકો સ્કૂલોમાં અને કોલેજમાં એક્ટિવિટી કરીને અને જાગૃતતા ફેલાવી રહ્યા છે કે જેથી કરીને એટલીસ્ટ યુવાન પેઢીમાં આ વાતને ખબર પડે. એટલે એ યુવાન પેઢી આપણું ભવિષ્ય છે. એટલે
સર, આ લાલ ટાવર બનાવવા પાછળનો હેતુ શું હતો અને કયા એન્જિનિયરે બનાવેલું અને એનું ઓરિજિનલ નામ શું છે?
હા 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 આ આ આ જે ક્લોક ટાવર છે એને લાલ ટાવર તરીકે ઓળખાય છે, પણ એનું ઓરિજિનલ નામ છે Shivan Memorial Clock Tower.
લોકો એનું લાલ ટાવર તરીકે ઓળખે છે.
આ ક્લોક ટાવર મહારાજા ગંભીરસિંહજીના સમયમાં બનાવવામાં આવેલું, આજથી ઓલમોસ્ટ દોઢસો વર્ષ પહેલાં. શેવન અહીંના એક એડમિનિસ્ટ્રેટર હતા બ્રિટિશ સરકાર તરફથી અને એમના યાદમાં આ ક્લોક ટાવર બનાવવામાં આવ્યું છે. અને તે જમાનામાં લોકો પાસે ઘડિયાળો નહોતી, એટલે ખાસ કરીને લોકોને ટાઈમ સમય બતાડવા સારું આ આમાંથી જે ટકોરા પડતા હતા જેથી લોકોને ખબર પડતી હતી કે હવે આ સમય થયું છે, એ હેતુથી આ ક્લોક ટાવર બનાવવામાં આવ્યું છે.